સુરતના વરિયાળી બજાર વિસ્તારના નવયુવાનોને જરૂરિયાતમંદ લોકોને લોહી મળી રહે તે માટે ઇમરજન્સી બ્લડ ડોનેશન ગ્રુપ બનાવી સરાહનીય પહેલ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણે ઘણીવાર એક સૂત્ર વાંચતા કે સાંભળતા હોઈએ છીએ કે રક્તદાન મહાદાન, રક્તદાન કરવાથી જીવ બચી શકે છે. લોકો એવું પણ સમજે છે કે બ્લડ આપવાથી ફક્ત બ્લડ લેનારને જ ફાયદો થાય છે, તેવું નથી, પરંતુ બ્લડ ડોનરને પણ ફાયદો થાય છે. આજના આધુનિક અને મોંઘવારીના યુગમાં ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને કેટલીક વાર સારવાર દરમિયાન બ્લડની જરૂર પડતી હોય છે. એ સિવાય એક્સિડન્ટ, ઓપરેશન સહિતના સમયમાં બ્લડની ખૂબ જરૂર પડતી હોય છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને બ્લડ મળવું ખૂબ મુશ્કેલ બની જાય છે. તો આવા સમયે વરિયાળી બજાર વિસ્તારના નવયુવાનોએ જરૂરિયાતમંદ લોકોને લોહી મળી રહે તે માટે ઇમરજન્સી બ્લડ ડોનેશન ગ્રુપ બનાવી સરાહનીય પહેલ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
નમસ્કાર મિત્રો, આજે આપણે અમીનાબેન ગંગાત અને આયશાબેન પટેલ બ્લડ બેંકમાં ઉપસ્થિત છીએ. આજે રાત્રે ઇમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપ એમના વતી નાઝીમભાઈ પઠાણ અને એમની ટીમના કહેવાથી હું અહીંયા બ્લડ ડોનેટ કરવા આવ્યો હતો. હું અને હું ખૂબ ખુશીની લાગણી અનુભવું છું. જ્યારે મેં બ્લડ ડોનેટ કર્યું તો એના પછી મનમાં વિચાર આવ્યો કે કેમ ના આપણે આપણા સમાજમાં, આપણા મિત્રોમાં બ્લડ ડોનેટ માટે જાગૃતિ ફેલાવીએ અને એના સંદર્ભે આપણે આ બ્લડ બેંકના ટેકનિશિયન શ્રી ગુલાબભાઈને શ્રી ગુલાબભાઈ પાસેથી આપણે માર્ગદર્શન લઈશું કે ક્યારે ક્યારે બ્લડ આપી શકાય, બ્લડ આપવાથી શું ફાયદો થાય છે અને ગેરસમજ લોકોમાં છે તો એ આપણે દૂર કરીએ અને શ્રી ગુલાબભાઈ જે અહીંયાના ટેકનિશિયન છે એમની પાસેથી આપણે માર્ગદર્શન લઈએ. તો ચાલો આપણે મળીએ શ્રી ગુલાબભાઈને.
હેલો મિત્રો, લોહી એ ફેક્ટરીમાં આજ સુધી કોઈ પણ વૈજ્ઞાનિક બનાવી શક્યો નથી. માટે લોહી મારા તમારા જેવા લોકો ડોનેટ કરે તો એ જરૂરિયાતમંદ દર્દીને કામ આવી શકે. લોહી એ અઢારથી સાઠ વર્ષની ઉંમર સુધીમાં કોઈપણ વ્યક્તિ સ્વસ્થ હોવો જોઈએ એ ડોનેટ કરી શકે. ડાયાબિટીસ, પ્રેશર એવી કોઈ બીમારી હોય તો એ વ્યક્તિનું બ્લડ ચાલે નહીં. અને બ્લડ આપવા માટે ઓછામાં ઓછું પચાસ કિલો વજન હોવું જોઈએ અને પચાસથી વધારે હોય અને એકસો ને વીસ કિલો એની મેક્સિમમ એ લિમિટ છે. એકસો વીસ કિલો કરતાં વધારે વજન નહીં હોવું જોઈએ એ પ્રમાણે. અને તમે એક બ્લડ ડોનેટ કરો તો એમાંથી તમે ત્રણ પેશન્ટની જિંદગી બચાવી શકો. એક યુનિટ લોહી હોય એનાથી ત્રણ ભાગ બનાવવામાં આવે, પ્લાઝમા, પ્લેટલેટ અને આરબીસી. તો જરૂરિયાત એક જ બ્લડમાંથી ત્રણ પેશન્ટને તમે જિંદગી બચાવી શકો છો. અને દર ત્રણ મહિને તમે બ્લડ આપી શકો. બ્લડ આપવાથી કોઈ ગેરફાયદો થતો નથી, ઉલટાનો ફાયદો થાય, તમારું શરીર સ્વસ્થ રહે અને જૂનું લોહી શરીરમાંથી બહાર નીકળે એના બદલામાં નવું લોહી બને એટલે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે. એટલે દર ત્રણ મહિને તમારે બ્લડ ડોનેટ કરવું જરૂરી છે.
भाइयों दोस्तों, आज हम लोग लोखात ब्लड बैंक में ब्लड देने आए हैं। मैं, साजिद भाई और वसीम भाई ने ब्लड दिया है और पूरी हमारी टीम आई है, जो अल्हम्दुलिल्लाह अभी हर ब्लड ये जो ब्लड डोनेशन के अपना बना है ग्रुप, उसमें नाजिम भाई की सेवा भी है और ग्रुप उसका पूरा ग्रुप उसके साथ है। और आज साजिद भाई, वसीम भाई और अबरार मैंने ब्लड दिया है। तो हमारा ये वीडियो बनाने का मकसद ये है कि भाई अपने पूरे समाज में सब यानी जागरूकता आवे, अवेयरनेस आवे कि भाई ये ब्लड देने से फ़ायदा ही है अपने को। अगर अपने तंदुरुस्त है तो ब्लड देना ही चाहिए। और हमारा ग्रुप अल्हम्दुलिल्लाह तीन महीने के इसमें वारा फिरती ब्लड देता ही रहता है। तो ब्लड से हमारे ब्लड देने से ने तीन जनों को ये काम आता है। तो हमारे हमारा एक बार ब्लड देते हैं तो वो तीन जनों को यानी उसकी ज़िंदगी बचाता है। तो हमारी यही अपील है कि ये मतलब मैं सब इसके लिए जागरूकता लावे और सब ब्लड डोनेट करे बस।